નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 16 ડિસેમ્બર 2024ને સોમવારના રોજ મિત્રો આજની ઘઉંની આવક વિશેની વાત કરું તો છાપરા નંબર 7માં આજે રાજકોટ સાઈડ એક સાઈડ જ ઘઉં ઉતારવામાં આવેલા છે. જોઈ શકો છો જેતપુર સાઈડ ખાલી છે અત્યારે. હાલ 1 નંબરના પિલરથી લઈને 12-13 નંબરના પિલર સુધી આજની આવક જોવા મળેલી છે. હાલ આવક તો જોઈએ તો રાબેતા મુજબ જ છે, આવકમાં કાંઈ લાંબો જાજો ફેરફાર છે નહીં આજે પણ. અને મિત્રો વાહનોની વાત કરીએ તો વાહનોમાં પાલના ભરેલા 2 વાહનો છે, 2 ટ્રેક્ટર છે અને બંનેમાં જોઈએ તો 406નું ટુકડા છે બેમાં. તો હરાજીનું કામકાજ શરૂ થાય એટલે જાણી લઈ કેવા રહે છે આજના ઘઉંના બજાર ભાવ. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે. આપ જોઈ શકો છો પેલા પાલમાં હરાજીનું કામકાજ શરૂ થયું પાલમાં ટ્રેક્ટરમાં.
2, 4, 6, 8, 10, 12, 14. આ 6 ને 14 રૂપિયા લખજો ભાઈ વી એન.
મિત્રો 614 રૂપિયા ભાવ થયો છે. 406નો ટુકડા છે, બિનડંકી માલ છે, 614 રૂપિયા ભાવ થયો.
બોલો ભાઈ 625 રૂપિયા. એ હમજો 625 ભાઈ 30 રૂપિયા. 35, હા 35 આનું લઈ લે. 40, 45, 50, 55 લઈ લે ભાઈ. 655. ભાઈ 51 રૂપિયા ભાઈ
મિત્રો આના 651 રૂપિયા ભાવ થયો છે. 406નો ટુકડા છે, જોઈ શકો છો, બિનડંકી માલ છે, 651 રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી સારી છે, 651 રૂપિયા ભાવ થયો. મિત્રો આના 600 રૂપિયા પૂરો ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે, 406નો ટુકડા છે, 600 રૂપિયા પૂરો ભાવ થયો.
પાંચ કોને કરવા પૂરા મૂકી દે. હા 600 રૂપિયા. 2, 4, 6, 8. આ 608 રૂપિયા. 8 લખજો, 2 લખજો.
મિત્રો 608 રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, 608 રૂપિયા ભાવ થયો.
લખ્યું યાર.
608 રૂપિયા અમેરિકન ટુકડી.
ચલો ભાઈ 90 રૂપિયા. 602, 4, 6, 8, 10, 12, 14. ભાઈ 614.
614 રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, દાણામાં જોઈ શકો તમે, થોડોક ઝીણો દાણો હોતે આની અંદર મિક્સમાં છે, થોડી કટકી હોતે મિક્સમાં છે. 614 રૂપિયા ભાવ થયો છે. લોકવન છે,
7, 6, આ 6 ને 6, આ 6 માં લખજે, હપ્પા લખજે ભાઈ. 6 ને 6.
606 રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, જોઈ શકો છો, આની અંદર થોડાક ટુકડા હોતે મિક્સમાં છે. 606 રૂપિયા ભાવ થયો.
આ 6 ને
તમારા હે? હા ભાઈ ખેડૂત છે, લઈને આવ્યો છે. 606 રૂપિયા ભાવ આવ્યો છે.
આપણે લાલ કેટલા? 646.
646 રૂપિયા ભાવ થયો છે મિત્રો. દેખાડું તમને ઘઉં હમણાં.
96 રૂપિયા, 98, 600, 2, 4, 6, આ 6 ને 6માં લખજે ભાઈ ઈશ્વર.
તો મિત્રો, આ માલ છે, આના 646 રૂપિયા ભાવ થયો છે. કાઠિયાવાડી દલાલમાં વેચાણો છે મિત્રો. 646 રૂપિયા ભાવ થયો છે. 406નું ટુકડા છે, સારી ક્વોલિટી માલ છે, જોઈ શકો છો. 646 રૂપિયા ભાવ થયો છે. અને આના લોકવનના મિત્રો 606 રૂપિયાના પછી વેચાણા ને એને આ લોકવન છે, 606 રૂપિયા ભાવ થયો આના.
આ 6 ને 11 રૂપિયા, 6 ને 11, 12, 14, 16, 18, 21, 22, 24, 26. આ 6 ને 26 રૂપિયા ભાઈ લક્ષ્મી.
તો મિત્રો, 626 રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, સારી ક્વોલિટીમાં જોઈ શકો છો. 626 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં અમેરિકન ટુકડી, 626 રૂપિયા.
2, 4, 6, 8 અને આ 8 રૂપિયા, 8 લખજે ભાઈ.
તો મિત્રો, આના 608 રૂપિયા ભાવ થયો છે ભાઈ. 406 નો ટુકડા છે, થોડીક મીડિયમ ક્વોલિટીમાં છે. 608 રૂપિયા ભાવ થયો છે. બાકી ડંક નથી, બિન ડંકી માલ છે. 608 રૂપિયા ભાવ થયો.
62, 70, 75, 80, 85.
તો મિત્રો, 681 રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર 486 જોઈ શકો છો. આ થોડું એવું કોટિયું છે આની અંદર, બાકી માલ સારો એકદમ ચોખ્ખો છે. 681 રૂપિયા ભાવ થયો છે. 681 રૂપિયા ભાવ થયો.
610 રૂપિયા. હા, 610, 12, આ 612 રૂપિયા, 12માં લખજે ભાઈ.
મિત્રો, 612 રૂપિયા ભાવ થયો છે. 406 નો ટુકડા છે, 612 રૂપિયા ભાવ થયો છે. ડંખ વગરનો માલ છે, પણ થોડો કાળા દાણાની અંદર મિક્સમાં છે, જોઈ શકો છો.
બોલા ભાઈ, હા, એના 590 રૂપિયા, 92, હા, તેના આ 5 ને 92, 94, હા, 98, એનજી, 5 ને 98 એનજી.
તો મિત્રો, 598 રૂપિયા ભાવ થયો છે. આની અંદર 406 નો ટુકડા, થોડુંક અમેરિકન હોતે મિક્સમાં છે. 598 રૂપિયા ભાવ થયો છે. અને ક્વોલિટી જોઈ શકો, થોડીક મીડિયમ ક્વોલિટી છે. 598 રૂપિયા ભાવ થયો છે. કલર લાઇટિંગ એટલી બધી નથી દેખાતી. 598 રૂપિયા ભાવ થયો.
લોકન કોના? આ શેખમાં જોઈ લે ભાઈ. એના હે 10 નંબર હમણાં. આ 5 ને 96 રૂપિયા, 98, 600, 2, 4, 10, 12, 14, 16, 18, 20, 22, બાવીસ. બોલું હે, હા ભાઈ, લખજે ભાઈ પીએમ
તો મિત્રો, 622 રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, જોઈ શકો છો, ડંખ વગરનો માલ છે ને સારી ક્વોલિટી છે. 622 રૂપિયા ભાવ થયો લોકવન.
6 80 રૂપિયા મારે કેમ બીટ લેવી હતી? 2 4 નહેરુ બાર. 4 રૂપિયા 6 ને 4 માં લખજો ભાઈ આપણે.
તો મિત્રો, 604 રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, 604 રૂપિયા ભાવ થયો છે અને ક્વોલિટી તમે જોઈ શકો છો, થોડીક મીડિયમ છે ક્વોલિટી. 604 રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના સોમવારના ઘઉંના બજાર ભાવને. મિત્રો, હાલ એવરેજ બજારની વાત કરું તો 550 રૂપિયાથી લઈને 650 રૂપિયા સુધીનું આજે પણ એવરેજ બજાર ભાવ જોયેલું છે, દેખાણું છે. મિત્રો, હાલ આગળ જોઈએ તો આગળ 3-4 દિવસ પહેલાં મેં વિડીયો જ્યારે બનાવ્યો હતો ત્યારે આવું જ બજાર હતું, એટલે બજારમાં કંઈ લાંબો ફેરફાર છે નહીં, એવું ને એવું બજાર છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું હવે પાછા આવતીકાલે. ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. અને મિત્રો, નવા ઘઉંમાં તો આપણે રેગ્યુલર દરરોજ તમને વિડીયો મળી જ જશે. આ તો અત્યારે થોડીક ટાઢી સિઝન છે, નવા ઘઉં હજી નથી, એટલે 3-4 દી આપને ભાવ દેખાડું, પણ હવે લગભગ હું ટ્રાય કરીશ કે તમને દરરોજ વિડીયો મળી જાય. ધન્યવાદ.